Rajkotના Ratanparમાં હજારોની સંખ્યામાં ઉમટેલા ક્ષત્રિયોએ એક જ સ્વરમાં હુંકાર કર્યો કે રૂપાલાની ટિકિટ રદ કરો. આ સાથે જ ક્ષત્રિયોએ ભાજપને 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ પણ આપી દીધું છે. જોકે ભાજપ હજુ પણ પરશોત્તમ રૂપાલાને રાજકોટથી ચૂંટણી લડાવવા માટે મક્કમ છે. રતનપરથી ક્ષત્રિય સમાજના અલ્ટિમેટમ બાદ પણ પ્રથમ વખત ભાજપ તરફથી પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલનું નિવેદન આવ્યું. ક્ષત્રિયોના આંદોલનને લઈને શું કહ્યું પાટીલે અને શું છે હવે આંદોલનની રૂપરેખા, જુઓ આ રિપોર્ટમાં.
ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.
ગત 2જી એપ્રિલના રોજ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે ક્ષત્રિયોને કરેલી આ વિનંતીને પણ ગણકારવામાં ન આવી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિયો સતત 20 કરતાં પણ વધુ દિવસથી આંદોલન અને વિરોધ કરી રહ્યા છે. જો કે હવે આ આંદોલન વધુ ઉગ્ર બનવાના એંધાણ દેખાઈ રહ્યા છે. 14મી એપ્રિલે Rajkotના Ratanparમાં ક્ષત્રિયોનું અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પણ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. રતનપરમાં અંદાજે 13 એકર જગ્યામાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કહેવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિયોના આ અસ્મિતા સંમેલનમાં 4 લાખ જેટલા ક્ષત્રિય લોકો ઉમટી પડ્યા હતા. આ સંમેલનમાં ક્ષત્રિયોએ વધુ એક નવા આંદોલનની જાહેરાત કરી. જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવી તો હવે 19 એપ્રિલ પછી આંદોલનનો પાર્ટ 2 શરૂ કરવામાં આવશે, જેમાં માત્ર રૂપાલા જ નહીં પરંતુ ગુજરાતની તમામ 26 બેઠક પર ભાજપના ઉમેદવારોનો વિરોધ કરવામાં આવશે. ભાજપના ઉમેદવારો વિરુદ્ધ મતદાન પણ કરવામાં આવશે. અમદાવાદના જીએમડીસી ખાતે આંદોલન કરવામાં આવશે. ક્ષત્રિયોએ સ્પષ્ટ કહ્યું કે આ માત્ર આંદોલનના નવા ભાગની જાહેરાત નહીં, પરંતુ ભાજપને એક ચેલેન્જ છે.
અત્યારે અમે જે દડો છે ને દડો, એ ભાજપના ખોળામાં નાખ્યો. તો અમે ક્ષત્રિય સમાજે નક્કી કરી લીધું કે જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરો તો એના અંગે અમારું કોઈ સમાધાન હશે નહીં. તો હવે ક્ષત્રિય સમાજ શું સ્ટેન્ડ લેશે એની રણનીતિ અમે રાહ જોઈશું. સંકલન સમિતિ, કોર સમિતિ, અમને ટેકો આપવાની સંસ્થાઓ બધી અમે ભેગું થઈશું. ટૂંક સમયમાં અમદાવાદ ખાતે અને જો રદ નહીં થાય, કારણ કે 19 તારીખ સુધી એ ઉમેદવારી પાછી ખેંચી શકે છે.
કે આ ક્ષત્રિય સમાજની માંગ છે, અમારી નથી. આ પર્સનલ કોઈ વ્યક્તિની વાત નથી. પર્સનલ વ્યક્તિમાં ખાલી પરસોત્તમભાઈ રૂપાલા આવે છે, બરાબર છે? તો એ જો એની ટિકિટ જતી કરવા માટે, પોતાના સ્વાર્થ માટે અને સત્તા માટે આટલું ઘર્ષણ થાય, ભાજપને આટલું નુકસાન થાય, ક્ષત્રિય સમાજનો આટલો રોષ છે, છતાં એને જતું નથી કરવું, તો એનો મતલબ શું સમજવાનો?
ક્ષત્રિયોની આ જાહેરાત બાદ ભાજપની ચિંતામાં જરૂરથી વધારો થયો છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે ફરી એકવાર કહ્યું કે ક્ષત્રિયોને મનાવવા માટે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ પ્રયાસો કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
હવે તમામની નજર આગામી 19 તારીખ પર છે.
હવે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું હતું તો એ પબ્લિક એક આશાની કિરણ સાથે આવ્યું હતું કે કાંઈક ને કાંઈક ડિસિઝન આજે આવશે. તો કાલ ડિસિઝન તો કાંઈ ન આવ્યું, તો શું આ બધા પબ્લિક ભાષણો સાંભળવા આવ્યા હતા? તો ભાષણો તો કેટલા બધા સંમેલનમાં થયા અને એક ને એક ભાષણ બધા સંમેલનમાં થયા, તો ખાલી ભાષણ જ સ્ટેજ ઉપર ચડી અને ખાલી ભાષણો જ કરવાના છે? તો લડત કેવી રીતે જીતવાની, કેવી રીતના છે? અને પેલી વસ્તુ એ કે આપણે રૂપાલાભાઈને ફોર્મ જ શું કામ ભરવા દેવું જોઈએ? ફોર્મ ભરી દેશે પછી એની ગેરંટી કોણ લેશે કે રૂપાલાભાઈ પાછું ફોર્મ ખેંચી લેશે, અથવા તો એવી ગેરંટી છે કે રૂપાલાભાઈ હારી જ જશે? બરાબર. હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી, તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રહે, બરાબર. અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું, જેલમાં અમારે જવાનું, અટકાયત અમારી થાય, બહાર અમારે નીકળવાનું. તો પછી આ સંકલન સમિતિને કંઈ કેવી રીતના જીત કેવી રીતના અપાવવાની છે આમાં?
19 તારીખ સુધીનું ક્ષત્રિયોના અલ્ટિમેટમ પહેલા શું ભાજપ આ સમાજના વિરોધને શાંત કરી શકશે કે પછી ક્ષત્રિયોના વિરોધ વચ્ચે જ રૂપાલા ફોર્મ ભરશે? Bureau report, Zee media.
Ram મંદિર એ દેશવાસીઓ માટે